કચ્છમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ હવે વ્યાપક બન્યો. આજે ગાંધીધામના અંતરજાળ ખાતે પણ ચૂંટણી પ્રવાસ દરમિયાન ક્ષત્રિય સમાજના આગેવાનો વાવટા ફરકાવી સૂત્રોચ્ચાર કર્યા. ગાંધીધામથી અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. પરસોત્તમ રૂપાલાનો વિરોધ હવે કચ્છમાં ભારે પગપેસારો કરી રહ્યો છે, ત્યારે આજે પણ ગાંધીધામના અંતરજાળ ખાતે ચૂંટણી પ્રચાર ચાલી રહ્યો હતો ત્યારે ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનો મોટી સંખ્યામાં અંતરજાળ ખાતે પહોંચી ગયા હતા. કાળા વાવટા ફરકાવવામાં આવ્યા હતા અને ભારે સૂત્રોચ્ચાર કરી અને વિરોધની લાગણી વ્યક્ત કરી હતી. પરસોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં નારાબાજી કરવામાં આવી હતી. જોકે આ તકે પહેલેથી D Y S P Mukesh Chaudhary, Gandhidham A division, B ડિવિઝનના police inspector, એસઓજીના police inspector, એલસીબીના police inspector અને અન્ય આદિપુરનો પોલીસ કાફલો ઘટના સ્થળે તૈનાત હતો. પરિણામે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ બનવા પામ્યો નથી. પરંતુ હવે પરસોત્તમ રૂપાલાનો વિરોધ સમગ્ર ગુજરાતમાં થઈ રહ્યો છે, ત્યારે કચ્છમાં પણ આજે બીજા દિવસે પણ પરસોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત રહેવા પામ્યો હતો. અંતરજાળ ખાતે ચૂંટણી પ્રવાસ ચાલુ હતો ત્યારે આ વિરોધ કરવામાં આવ્યો હતો. ભારે નારેબાજી કરવામાં આવી હતી, સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો અને પોલીસે સંપૂર્ણ